નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે દિવાલ ધરાશય, 4 વર્ષના બાળક સહિત સાતના મોત. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો હૈદરાબાદના બાચુસપલ્લીમાં ભારે વરસાદને કારણે થયેલા અકસ્માતમાં સાત લોકોના મોત થયા છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે જાણવા મળ્યું છે કે આ વિસ્તારમાં એક અંડર કન્સ્ટ્રક્શન એપાર્ટમેન્ટની દિવાલ ધરાશય થઈ હતી. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે આ અકસ્માતમાં 4 વર્ષના બાળક સહિત સાત લોકોએ જીવ ગુમાવ્યા હતા. મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે આ અકસ્માત બાદ જેસીબીની મદદથી કાટમાળ હટાવીને મૃતકોના મૃતદેહને બહાર કઢાયા હતા. તો મિત્રો, પોલીસ અનુસાર મૃત્યુ પામેલા તમામ લોકો ઓડિશા અને છત્તીસગઢના પ્રવાસીના મજૂર હતા. જ્યાં મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.